ડભોલી વિસ્તારમાં અસામાજિક તત્વોની ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી છે. સુરતના વેડ રોડ, ડભોલી ચાર રસ્તા પાસે આવેલી ગોવિંદનગર સોસાયટીમાં અસામાજિક તત્વોની ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી છે. સુરતમાં ફરી એકવાર ખુલ્લેઆમ દાદાગીરી અને ગુંડાગર્દીની ઘટના સામે આવી છે. માથાભારે તત્વો પોતાનો વર્ચસ્વ જમાવવા નિર્દોષ લોકોને ધમકી આપી રહ્યા હોવાના બનાવો વધી રહ્યા છે. ત્યાં ફરી એકવાર વેડ રોડ, ડભોલી ચાર રસ્તા પાસે આવેલી ગોવિંદનગર સોસાયટીમાં અસામાજિક તત્વોની ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી છે. કરિયાણાની દુકાન ચલાવતા વ્યક્તિ અને તેના પરિવાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ઘટનાની શરૂઆત અસામાજિક તત્વોને ગાળાગાળી કરવાની ના પાડતા મામલો બીચક્યો હતો, જેથી પરિવારે પોલીસ બોલાવવાની વાત કરતા અસામાજિક તત્વોએ દુકાનમાં તોડફોડ કરી હતી અને ભયનો માહોલ ફેલાવ્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. હાલ સીસીટીવીના આધારે સિંગણપોર પોલીસે તપાસ શરૂ કરી છે.